રૂપાવેલના નામે ગવાતી આ વાણી ગુરુ મેઘધારુના નામે સોરઠમાં પાઠ પૂજાના ભજનોમાં ગવાય છે. આપણા સંતો ભક્તો આ વાણીનો મર્મ, આ વાણીનો અર્થ કંઈક આવી રીતે કહે છે. એ સંત વાણીને આજે આપણે વાગોળીએ. વાયક આવ્યા રે ગુરુજીના દેશના, રૂપારાણી પાટે પધારો. હું કેમ આવું ગુરુ મારા એકલી રે, સુતા માલદે જાગે રે. સદગુરુના દેશના વાયક આવે છે, હે રૂપાદે તમે પાટે પધારો. સતી માતા રૂપાદે કહે છે, હે ગુરુ મહારાજ, હું કેવી રીતે આવું? હું તો રાજ રાણી અને એમાંય તે સ્ત્રી મારી જાતિ. દુનિયાની નજરમાં તો હું રાજ રાણી છું, પણ જ્યાં સત્સંગ ભજનમાં પણ ન જવા દે એ તો મારા માટે કેદખાના જેવું છે. હું કોઈ સંતોના દર્શન કરી શકતી નથી, ક્યાંય સત્સંગ ભજનમાં જઈ શકતી નથી. માટે હે ગુરુજી તમે કૃપા કરો. નિંદ્રા મગાવો સારા શહેરની રે, ખૂણે ખાટ ઢળાવો, સોડમાં સુવડાવો વાસુકી નાગને રે, માથે અમર ઓઢાડો. ગુરુ meghdharu કહે છે કે એક ખૂણામાં મોટી ખાટ ઢળાવીને આખા શહેરની નીંદર મગાવો ને નીંદર માલદેને આપો ને એની હોળીમાં વાસુકી નાગને પોઢાડી હે રૂપાદે તમે હાલ્યા આવો. તો એ કયો વાસુકી નાગ? તો સંતો ભક્તો કહે છે, રૂપાદે એટલે સુરતા અને માલદે એટલે અહંકાર. એ અટકાવનારને હવે પાછો કાઢવો હોય, એ આવરણને હટાવવું હોય તો સુરતાએ શું કરવું જોઈએ? તો માલદે રૂપી અહંકાર સદગુરુના ઘેર જવા નથી દેતો. એ અભિમાન અહંકારને વાસુકી નાગ સાથે સુવરાવી દેવામાં આવે તો અહંકાર ઓગળી જાય, તો અહંકાર છે એ હુંવાળો થાય, તો અહંકાર પ્રભુ ભક્તિમાં બાધારૂપ બનતો નથી. એવા એ અહંકારને તમે ધારણા નાખીને સુવડાવી દો. વાળે રે વાળે રે મોતીડા પરોવિયા રે, ટીલડી ચોડી છે લલાટ, થાળ રે ભર્યો રે સગ મોતીડે, રૂમઝૂમ કરતા એ તો જાય. ત્યાંથી રૂપાદે સતી ચાલ્યા રે, આવ્યા દોઢીને દરબાર, ભાઈ રે પરોળિયા વીરા વિનવું રે, તું તો સૂતો છો કે જાગ. સતી માતા રૂપાદે દરવાજે આવ્યા. ચોકીદાર પૂછે છે કે ભાઈ સૂતો છે કે જાગે છે?
ચોકીદાર કહે છે, ક્યાં કરે સૂતો ને ક્યાંક જાગતો રે, રાણી તમે કઠડે પધારો. ચોકીદાર કહે છે, હે રાણી માતા, તમે અત્યારે ક્યાં જાઓ છો? વ્રત રે રહ્યા તા એકાદશીના રે, ઈશ્વર પૂજવાને જાવું. હે વીરા, અમારે એકાદશીના વ્રત છે, તેથી ઈશ્વર પૂજવા જવું છે. પરોળિયો એટલે કે ચોકીદાર એ આંધળો છે. આ દેહમાં રહેલો ચોકીદાર કંઈક સૂતેલો ને કંઈક જાગતો રહેલો છે. અર્ધ સુષુપ્તિ અવસ્થામાં એ છે. સદગુરુના ઘેર જવા માટે જે દરવાજો છે એ પ્રેમ છે. એ જે પ્રેમ છે એ અર્ધ સુષુપ્તા અવસ્થામાં પડેલો છે. એ દુન્યવી પ્રેમ જો જાગૃત થઈ જાય તો પ્રભુ પ્રેમ આધ્યાત્મિક પ્રેમ બની જાય. દુન્યવી પ્રેમ એટલે મોહ. એ મોહ સૂતોય નથી ને જાગતોય નથી, અર્ધ સુષુપ્ત અવસ્થામાં છે. તાળા રે જડાવી વિશળ શહેરના રે, ઊંચિયું માલાજીને હાથ, ઊભા રે રહીને અલખ આરાધ્યા રે, તરત ખોલી એને બારી. આ તાળું એ કોઈથી તૂટે એવું નથી, એવું જડેલું છે. અને એની કૂંચિયું તો માલાના દરબારમાં છે. મોહ છે એ અંધકારનું કહેવું માને, તેથી સુરતાને ત્યાંથી ચાલવા ના દે. પછી સદગુરુમય બનેલી સુરતા સદગુરુનું સ્મરણ કરે તો આ તાળા ઉઘડી જાય ને આત્મજ્ઞાન રૂપી ખડકી ખુલી જાય. ત્યાંથી રે રૂપાદે સતી ચાલ્યા રે, આવ્યા ધણીને દરબાર, અલખ વધાવ્યો સાચા મોતીડે રે, સોનૈયો પાટે પધરાવ્યો. સહુરે ગતને હરો હરીને મારા ગુરુને પ્રણામ. આવ્યા રે રૂપાદે સતી આવ્યા રે, જળહળ જોતું દર્શાણી. સુરતા જ્યારે સદગુરુના ઘેર પધારે ત્યારે ઇન્દ્રિયો સહિત આખા દેહમાં જળહળ જ્યોતું પ્રગટી જાય ને આનંદ મંગળ થાય. હવે એમ કહેવાય છે કે માલદેને બીજા પણ એક ચંદ્રાવલી નામે રાણી છે. ચંદ્રાવલી ચાલ્યા ગામ મારે, સુતો માલાને જગાડ્યો, ઉઠો રે રાણાને ઉઠો રાજીયા રે. રાણીએ રાજ અભડાવ્યા. અહંકારના વાસના રૂપી એ ચંદ્રાવલી રાણી આ દેહ રૂપી આખા નગરમાં ફરે અને કહે કે ઓલી સુરતા તો ત્યાં ગઈ. ઝડપ દઈને માલદે જાગિયા રે, હોડીમાં વાસુકી ધૂંધવ્યો, કરડ્યા રે હતા પણ ઉગર્યા રે. ભાગ્ય રાણી ચંદ્રાવલી ભાગ્ય. એ અહંકાર રૂપી વાસુકી કરડ્યો ખરો પણ ઉગરી ગયા. ખડગ ખાંડું લીધું હાથમાં રે, માલદે ધરિયા સર પર, જોયા રે મંદિર જોયા માળિયા રે, જોયા એણે ઘોડાની ઘોડાર ખડગ ખાંડું હાથમાં લઈ માથે સાફો બાંધી માલદે ચાલ્યા. મંદિર માળિયા જોયા, ઘોડાની ઘોડારૂમાં જોયું, પણ ત્યાં ક્યાંય રૂપાદેને જોયા નહીં. અહંકાર સુરતાને શોધવા જાય પણ ન જવાના ઠેકાણે એ જાય, એટલે એણે રૂપાદેને જોયા નહીં. ત્યાંથી રે રાઓલ માલો ચાલ્યા રે, આવ્યા દોઢીને દરબાર. ભાઈ રે પરોળિયા વીરા વિનવું રે, રાણીને જાતા તે જાણી. પરોળિયાને પૂછે છે કે રાણીને અહીંથી જતા તે જોયા છે? ક્યાં કરે સૂતો ને ક્યાંક જાગતો રે, મુજને ખબર નહોતી રે. કોપરે કરીને કાંડું ફેરવ્યું ને પરોળિયાનું માથું જુદું કીધું રે. પરોળિયો કહે છે કે મને બાપુ એ ખબર નથી. તરત ક્રોધે ભરાઈને પરોળિયાનું માથું ધડથી જુદું કરી નાખ્યું. અહંકાર હંમેશા પ્રેમને મારી નાખે છે. ત્યાંથી રે રાઓલ માલો ચાલ્યા રે, આવ્યા ઋષિને રે દ્વાર. પાછલી પછી તે ચડ્યા રે, ભાળ્યા ત્યાં રૂપાદે નાર. મેઘધારુના ઘેર પાટ મંડાણો હતો, ત્યાં માલદે આવ્યા. પાછલી પછી તેથી એણે જોયું તો સતી રૂપાદેને જોયા, પણ ત્યાં જઈ શકતા નથી. અહંકાર રૂપાદે પાસે ના જઈ શકે, એટલે રૂપાદેની મોજડી લઈ લીધી. એટલે કે સુરતાને જ્યાં ચાલવાના સાધન છે એ બે મોજડી માલદેએ લઈ લીધી. અહંકાર એ બે મોજડી લઈ જાય તો એનું કાંઈ કરી શકતો નથી. ગુરુ રે ગુરુ મારા દેવાંગી રે, જો તું ઝાંખી રે દર્શાણી, આપણા શહેરમાં નહીં કોઈ નુગરો, નક્કી માલદે પધાર્યા રે. હે ગુરુદેવ, આપણા નગરમાં કોઈ નુગરો નથી, પણ આ જ્યોતું ઝાંખી દર્શાય છે. આ કાયારૂપી 10 દ્વારવાળા નગરમાં અહંકાર છે એ જ નુગરો છે, તો નક્કી એ જ આવ્યો છે. તેથી અંદરની જ્યોત ઝાંખી થઈ છે. અહંકાર આવે એટલે સત્કર્મમાં ઝાંખપ આવી જાય. બગલમાં મોજડી ઉપાડી રે, માલદે ત્યાંથી ચાલ્યા રે. સહુરે ગતને હરો હરીને મારા ગુરુને પ્રણામ. ગુરુ રે ગુરુ મારા દેવાંગી રે, પગ કેરી મોજડી હેરાણી રે. હે ગુરુજી, આ પગની મોજડી હેરાઈ ગઈ, હવે મારે ચાલીને પાછું કેમ જાવું? જ્ઞાન અને ધ્યાન રૂપી મોજડી અહંકાર હેરી ગયો, તો હવે ચાલવું કેવી રીતે? સૌ ગતગંગાએ આરાધ કર્યો ને આકાશેથી જ્ઞાન અને ધ્યાન રૂપી મોજડી ઉતારી. સહુરે ગતરે આરાધ માંડ્યો રે, આરાધે મોજડી ઉતારી. પહેરો રે રૂપાદે સતી મોજડી રે, સૌ ગતને કર્યા રે જોહાર. ત્યાંથી રે રૂપાદે સતી ચાલ્યા રે, આવ્યા દોઢીને દ્વાર. ઊભા રે રહીને અલખ આરાધ્યો રે, પરોળિયાને સજીવન કીધો રે. જે દરવાજેથી ગયા હતા ત્યાં પાછા પધાર્યા, પણ પરોળિયાને તો માલદેએ મારી નાખ્યો હતો. અલખને આરાધ્યા અને એ પરોળિયાને સજીવન કીધો, એટલે કે પ્રેમને જગાડ્યો, પ્રેમની ધારાને સજીવન કરી. સાંકડી શેરીમાં સામો મળ્યો રે, સતીનો ઝડપ છેડલો ઝાલ્યો રે. રાત રે અંધારી આંબો લુંબે ઝુંબે રે, સતી તમે કઠડે ગયા તા રે. વ્રત રે રહ્યા તા એકાદશીના રે, ઈશ્વર પૂજવાને ગયા તા રે. આપણા શહેરમાં નહીં ફૂલવાડી રે, ઢોલને ઢમકે પાણી રે. 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય અને 11મું મન, એ 11એ 11ને વશ કરવા એનું નામ એકાદશીનું વ્રત. માલદે કહે છે, આપણા શહેરમાં તો કોઈ ફૂલવાડી નથી, આપણા શહેરમાં પાણી જ નથી, તો ફૂલવાડી ક્યાંથી હોય? તમે ક્યાં ફૂલ વીણવા ગયા હતા? પહેલી રે ફૂલવાડી સિંહલ દીપમાં રે, બીજી ગઢરે ગિરનાર, ત્રીજી રે ફૂલવાડી આબુ શહેરમાં રે, ચોથી મારી થાળીમાં ઠેરાણી રે. થાળ ઉપર ઢાંકેલું વસ્ત્ર દૂર કર્યું, ત્યાં તો જાત જાતના ફૂલડાથી થાળ ભરેલો હતો અને સુગંધ પ્રસરવા લાગી. પરાવાણીના શબ્દો રૂપી ફૂલડા મહેકવા લાગ્યા.